સુરતમાં સામાન્ય જ વરસાદ વરસ્યો અને પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે. સામાન્ય વરસાદમાં તંત્રના પાપે પાણી ભરાયા છે. ડ્રેનેજ લાઇન ન હોવાથી પાણી ભરાઈ ગયા. સ્માર્ટ સિટીમાં એસએમસીની ગંભીર બેદરકારી સામે આવી રહી છે. દેશી જુગાડ કરીને એસએમસીએ સ્માર્ટનેસ તો બતાવી છે. મજુરા ગેટ નજીક પંપ મૂકવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલની બહાર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પંપ મૂકી જાહેર રોડનું પાણી કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
પોતાની ઇનિંગ શરૂ કરી છે અને વહેલી સવારથી શરૂ થયેલા વરસાદના કારણે અનેક જગ્યાઓ પર પાણી ભરાવાના દ્રશ્ય દેખાઈ રહ્યા છે. જે પૈકીના દ્રશ્યો તમે હાલ જોઈ રહ્યા છો એ સુરતના મજુરા ગેટ વિસ્તારના છે અને અહીંયા દેખાશે કે તમને ટ્રાફિક જામની સમસ્યા દેખાઈ રહી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલની બરાબર બહાર આ પાણી ભરાયેલા દેખાઈ રહ્યા છે અને એને કાઢવા માટે ડ્રેનેજ નથી, પરંતુ એક દેશી જુગાડ શબ્દ હું વાપરી, દેશી જુગાડ નો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ તમારી સામે છે કે આ એક પંપ લાવીને મૂકી દેવામાં આવ્યો છે, પરંતુ પંપનો જે બીજો છેડો છે તે તો પાઇપ નીચે પડેલો છે, કારણ કે હજુ સુધી એનો ઓપરેટર કોઈ આવ્યો નથી. સવારનો સમય છે, લોકો પોતાની દુકાને, ઓફિસે, નોકરીએ જતા હોય છે, ત્યારે આવી પરિસ્થિતિમાં જવાનું, રિક્ષા ચાલક હોય, વાહન ચાલક હોય કે પછી કાર ચાલક હોય, જે પણ હોય તેને આ પાણીમાંથી પસાર થવો પડે છે. આ પાણીના નીચે ખાડા છે જે કેટલાક વાહન ચાલકો નહીં દેખાતા, જેના કારણે એ વાહનો એમાં ખાડામાં કૂદી જતા હોય છે. કેટલાક લોકો અહીંયા પડી પણ જાય છે, કેટલાકના વાહનો બંધ થઈ જાય છે. પરંતુ સુરત મહાનગરપાલિકા જે સ્માર્ટ સિટીના મણકા વાતો કરતી હોય છે, મોટી મોટી વાતો કરતી હોય છે, તેના દેશી જુગાડ જે છે તે તમારી સામે છે કે અહીંયા આ પંપ મૂકવો છે કે ભાઈ અહીંયા પાણી ભરાશે તો ગટર નથી, ગટરની સુવિધા બનાવશું ત્યાં સુધી આ પાણી આ પંપ ઢકેથી બહાર જશે, પરંતુ એ પંપને ઓપરેટ કરવા માટે પણ કોઈ માણસની ઉપસ્થિતિ હોવી જોઈએ, પરંતુ નથી. ટેક્સ પેયર્સ લોકો જે ટેક્સટાઇલ માર્કેટ સાથે સંકળાયેલા છે સીધા તે અહીંયાથી આવતા હતા, પસાર થતા હોય છે, પરંતુ એમની કોઈ વાત, કોઈ ફરિયાદનું નિરાકરણ આ ઓગસ્ટ મહિનો થઈ ગયો છે ત્યાં સુધી આવ્યું નથી. તમારે આ મજૂરા ગેટથી જો આગળ જવું હોય તો પછી આ પાણીમાંથી જ પસાર થવું પડશે. જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ પાણીના કારણોસર ટ્રાફિક જામની પરિસ્થિતિ વધતી જશે અને સિવિલ હોસ્પિટલ એટલે કે એમ્બ્યુલન્સની અવરજવર સૌથી વધારે અહીંયાથી હોય છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, Sandesh News, સુરત.